આ મારું દિયોદર, હા.
આ લાવજો લાવજો,
બો બો ચા નાખવું છે?
હા હા, નાખો. આ આખા બધી હરખી લેવલ પૂરે કરવાની છે.
હા રોડો. હે હમુ ભરજે હો, હાથ ભરજે એને.
હા પોતે બાપુ લા ભરે.
હટા હટો
હા ફટાફટ.
ઓય પાછો ખબર છે ને.
હટ, આપણે છૂટા થા વહેલા એટલા પૂરણ કરીને.
લે આ દોરી આવડી જ ભરાય, આવડી દોડીઓ ભરાય.
ચેવરી જ ભરાય
ઓમ લાય, ઓમ લાય, આવડી ભરાય દોડીઓ, આવડી જ ભરાય, આવડી ભરાય દોડીઓ.
તો ચેવરી જ ભરાય. લો આ નવ ભરવા.
દાવ જોડો, ઊભા થો છું, દાવ જો,
હા એ ભરવાનું.
દાવ જો, ફટાફટ દાવ
તો નાખો છે
ઓય
જો, ફટાફટ દાવ જોડો.
લે
એ એટલે એટલે ફટાફટ, એટલે ફટાફટ,
હા, રે રે, હવે હું તો સારી થાય ને
તો હારી ખાવાની
એટલે ફટાફટ.
ઉતાવળ એના કારણે હારી થાય, શીર ભરેલા ખુદ પોતે.
પોતે પોતે.
તો આપણે સારું, એટલે એક મજૂરની મજૂરી ઓછી થાય છે ને.
હા
લે આ કેટલા નાખવા આવી રહ્યો?
ના હોય. હા રે, આ મજૂરના પૈસા વસૂલ છે હો.
હા હા
ચો નાખવા છે બોલો.
આવરી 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 હેડાય, આવરી હેડાય, વ્યવસ્થિત ગાડો ઉભા રહો.
તો કેમ હેડાય? લાજુ ભર આ શેઠ ઉપર એ આપણે શીખડાવશે.
આ શેઠ મારો વર્ષો કચીલો છે ને, હવે આનો દોરડો કરવો પડશે મારે.
આવરી હેડાય, આવરી હેડાય, આવરી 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 ભરી નાખો. લાવો ફટાફટ, લાવો
એ નાખતે શીખવાડા.
આ મને બોલાવે શું લેવા, મને હાથે કોમ કરતો છે નકમો.
ફટાફટ લાવો. એ તું ફોડ, એ માટી ફોડ,
હા હા, ફેરો ફેરો.
લે ફટાફટ ભાઈ. લે તું ઊભો છે શું તારની વાત નો આમ લાય આમ ફોડવાની હોય માટી.
હા,
એ શેઠ શેઠ આ તો કચીલો છે,
શેઠ મારો જો કચીલો છે.
ઓવે
આપણે ના પોહાય આવું કોમ.
હે, એ હાથે બધું કરેલો તો આપણે બોલાવે શું લેવા મને?
આ તો કચીલો છે. હું તો હેડે આ પડ્યો તો કોમ.
તો આપણે હેડો તાર, બીજું શું થાય?
હેડો હેડો તારે લ્યા.
હે મેલ ના પાવડો બેઠો
હા હેડો. આ પડ્યો પાવડો શેઠ નગર.
મેં કરશે તો હાથે
હો ગરધણે.
લો
આવું કચીલું કોમ કોણ કરે?
અમે હવે તમે કચકચ કરો, અમારે મજૂર રહેતો છે નહીં.
કોણ કચ કરે? હું તો તમને કોમ શીખડાવરો છું,
ચાર ની વાત ના કચ કચ કરવા રાસુ.
તમને કચકચ લાગતી હેડો પર આ દોડો, હું બીજા બધું લઈ જોડો.
હા હેડે આ તમારી એમાં શું વળી?
તો હાર લ્યો તો અમે તો હેડ્યા તારે.
હા અમે તો હેડ્યા હેડ્યું
આ પડ્યો કોમ, તારો કરો કોમ.
હા શું?
નથી કરો અમે બધું.
હા બેટા, મારે તો મજૂરી બચી, અડધું કોમ તો થઈ ગયું.
એટલા મથો તમે તાર.
હવે અડધા બીજા લઈને આવરી આવરી કરો એટલે પૈસા એના હાલવા પડે અને આપણું કોમે થઈ જાય શાંતિથી. હવે આપણે તો ગોતતા હતા શેડુન મળી ગયું આપો. હવે આવા નવા મજૂર બીજા ગોતી નાખું. હવે મારું બધું ચેને ફોન કરું, ધીરા મજૂર આવા નવા મળશે મને. ફરી હોજ સુધી કરાઈ કોમ અને આવીને આવી કચ કરી અને બેટન વગર મજૂરીએ કાઢી મેલું. લે ચેને ફોન કરું? હા હા, અંબાને ફોન કરું. અંબા પાસે મજૂર છે ને અંબોય મથે છે, અંબાને ફોન કરવા દે.
હલો, અંબા બોલે? હા, મજૂર લઈને આવ્યા આપણા ઘરે હોય. ઓય, થોડીક માટીનું કામ કરવાનું છે. અરે હોદે રોકડી મજૂરી યાર. હવ ચા પાણી કરાવીશ ને બધું કરાવીશ હો. હવ હા, હોદે રોકડી આલ દઈશ. ના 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 ના, હું છે કોઈને રાખતો જ નથી, રોકડા જ બધાને આલું છું. ના ના, કાલ નહીં આલ, હોદે આલ દીજો. એ હારું, એ હારું, તરત આવજો હો. એ હા હા, બીજા મજૂર મળી જાય, બીજું કામ થઈ જશે. રેડી લ્યો, શાંતિ હવે.
અરે અરે, આપણે કોમ પટાઈ આવતું રહેવાનું છે. તો તો બોહે બોહે રૂપિયા રોકડા લેવાના છે.
પટી જાય હમણાં અડધો કલાકમાં કોમ.
શું કહો દશા ભાઈ શેઠ?
ઓ આવો અંબા, આવ્યો એમને.
હા, શું કામ કરવાનું હતું?
હારું, હવે આપણે ઓલી માટી પડી, આ ઓનલાઈન આ ખાડા ખાઈ છે ને, એમાં બધું પૂરત કરીને એક લેવલ કરવાનું છે.
હા,
તમે ફટાફટ કોમે વળગી દો બરા.
સારો કશો વાંધો નહીં, કોમ થઈ જાય. ચા બીજે આમ મેલાવજો.
હા, એ તો બધું હું કરાવું, વ્યવસ્થા કરાવું છું. તમે એકદમ કોમ કરો ફટાફટ.
હારો હેડો, આપણે લાવો, તમે માટી લાવો હેડો, ભરી ભરીને હું લેવલ કરું.
હાડો હાડો, મારે કોમ કમ્પ્લીટ જોઈએ, તમને હોદે સુધી છૂટા કરી નાખો. હાડો.
આ દોડી લે,
હું લેવલ કરું ને તમે માટી ઉપાડી પડી લાવો. કોઈ ખાડો ના રહેવા દો.
લઈ જા.
દશા ભાઈ શેઠને એમ લાગવું જોઈએ કે ના કોમ કર્યું બાકી અંબાયાને.
તરત તરત.
ઓના શું? હા, એ તો હું લેવલ કરું છું.
એ થોડો ખટકો કરજો હો.
હા, તમારે નહીં કેવું પડે યાર. હમણાં હમણાં હમણાં. હા, રેડી રેડી. કોમ મારા બેટા મારા મજૂરો કરે છે ને દશા ભાઈ શેઠ, શું વાત કરું. એક જગ્યાએ અમે રાખ્યું તો પૂરી જ કરવા.
આ મારું બધું છે ઓલા અટણિયા જેવું દોડીએ લઈને થોડે સારું મારું બધું.
અરે મજૂર મારે કિંગ છે,
હે ના ના ના, રેડી હો, થોડો ખટકો રખાવજો.
એ તો ખટકો અમે કરશે. તમારે કોમથી મતલબ છે ને? હું
હજી લે નાખવાનું હે.
ઓલા તો ખટકો કરો, આપણે ફટાફટ પૂરું કરવાની વાત કરો. આ શું કાળું કાળું આવે હે દશા ભાઈ શેઠ?
ઈ ભલે જે આવતું એ આવતું હોય, તમે પગથી માટી મત ફોડો, પાવડો ફેરવાનું રાખો.
હા, ના ના, પાવડો ફેવર છે.
હે હા, તમે મને ફોહલાવાના ધંધા કરો રાખો, મને લાગે એવું.
ના ના યાર, એવું નથી શેઠ.
ના ના, મને થોડુંક લાગ્યું એવું તેમાં તો જે આવતું માટીમાં તો તાર બધું આવશે.
ના ના યાર, આ તો મેં કે શું થયું
ના ના ના, તમે કોમથી મતલબ રાખો.
તો તમે થોડું તોડી નાખો.
હે કરણ, એટલે આ તો ચેક બીજા મજૂર મથેરા છે.
હા બરોબર. આચમ આપણે વસે આયા છે, આચમ આપણા વસે મથેરા છે.
હે
અરે
શેઠે આપણે ગાડીને લાગે બીજાને લાયા લાગે એવું મને.
હેડો, આપણે અડધા મજૂરી લેવાની તો લેતા હો ને આયાને કેતા કે ભાઈ અમારા વસે ચેમ મથો છો તમે?
હેડો દશા તાર.
હળો તાર.
તનમરાઈ
લ્યા મારા બેટા વરી પાછા મજૂર વળ્યા ઉલ્યા હતા ઈ રહી
શેઠ, અમારે અડધા દાડા મજૂરી લાવડો.
છે નહીં.
આ અમે અડધા દાડા બધી માટી નાખી છે નહીં.
તમને મેં કામ કરવાનું કીધું તો તમે રી ચડાઈને શું લેવા આઈડિયા ભલા કહો.
એટલે તમે શું કચકચ કરો, તમારે સહન કરવાની?
હું કચકચ કરતો જ નતો, હું તો તમને બધું કોમ શીખડાવતો હતો કે આર્યું આમ કરો, આર્યું આમ કરો. હમણાં મેં દોડિયા ઉપાડ્યા, મેં પાવડે કરી માટી ફેદી. આ મારે ઉલ્યા મજૂર બીજા મેં લાયો કોમ કરે, જોઈ આવો તમે, જો જેવા છે તમે એકદમ જોઈ આવો જો.
એ ભલે રાખ્યા, અમારા અડધા દાડા મજૂરી આલો ફરી.
એ પેલા તમે જોઈ આવો મજૂરી. હું અડધા દાડાની કોમ મેલીને જાય કોઈને હાલતો જ નથી. પેલા ઓલું કોમ કરે ને જોઈ આવો, એ કેવી રીતે કોમ કરે એવી રીતે કોમ કરવું પડે તો તમને મજૂરી મળે.
ઈ અમારી આડે ચી આયા છે, અમે દેખતા હોડ અમારી
એ કોમ
એ
આડે ચી આયા.
કરવાની અહીંયા પાસે તું અમે અહીંયા લઈને આવો.
એને કશું તમારે કોઈ કહેવાનું નથી, ખાલી
અમારા
એ
જોઈને આવતા રહો.
શેના આડે આવે?
આ ચેન પૂછીને તે કોમ રાખ્યું.
ભાઈ તું ટક ટક થવા વાળો કોણ? કોમ તો મેં શેઠે ફોન કર્યો ને મેં રાખ્યું છે, પણ તો મને શું ખબર તું શાના હાથનો ટક ટક આટલો થાય છે?
એટલે મારું કોમ રાખેલું છે હારી.
હે તે મચો તો મારા હારું કઈ મચો નથી, મને તો એને ફોન કર્યો એટલે તું કરે કરે ટણી કરે.
હવારના મથી મથી જ્યાં છે, ખબર નહીં પડતી. એટલે તું આજે ટણી કરે છે ઉપર હાથે? હે
એટલે તોડો તોડો મારા બેટા એને ગોઠે એમ નહીં હો, અરે મારા બેટા ગોઠે એમ નહીં. મારી નાખ્યો, મારી નાખ્યો.
બોલ, કોમ રાખ્યું છે?
હવે નહીં રાખું પણ મને મેલો બાપા, એ મને મેલો, મારી નાખ્યો.
હે ઉભા
એ આપણે વઢા શું કામ એ
ઓય, ફોન રાખો લા. કોમ રાખી જાય તું
હવે નહીં રાખવું પણ હેડો શેઠ કને આપણે મજૂરી લઈ આવો.
થાય શેઠ ભાઈ લઈને રવાના થઈ.
હેડો હેડો, વાત જાય પૂરી. એ શેઠ તમે મને મજૂરી આલો મારી, અમે કોમ કર્યું એની
શેની મજૂરી? હાથી કોમે કઈ હોજે નહીં પડી તને મજૂરી આલી દઉં?
વાત હાચી, પણ અરે દાદાગીરી કરે છે.
ના, હોજના સાત વાગે સુધી કામ કરો પછી મજૂરી મળશે તમને, એમને એમ નહીં મળે. જો અને દાદાગીરી કોણ કરે છે?
ના મને મજૂરી આલો રી, વાત જાય આપણે પૂરી.
કેમ એટલે દાદાગીરી કરો તમે?
આ રહ્યો કરે છે
પેલી મારી મજૂરી લઈને પછી તો એને કાઢવાના છે મારે.
શેની મજૂરી તમારી?
અમે અડધો દાડો કામ કરી છે.
બે મોતી એક જ મજૂરી ની આલવી દો. હડો મારા ઘરેથી જતા હડો, હું બીજા મજૂર લાવી છડો.
એમ તો થોડું કઈ ચાલ છે.
એટલે તું ચમ પકડ્યો હોય છે?
ઉભા રહો એક કે બે વારા વારા કાઢો, વારા બધા મારો.
હે ચમ પકડો?
હે નહીં કેમ આવ્યું?
અરે પણ અરે બાપા, અરે બાપા, અરે બાપા, અરે રેવા,
હે કેમ નહીં આવ્યું? હે કેમ નહીં? મારો તમ તાર મારો
હે
અરે
મારો
તું ઓળખે છે મને?
અરે બાપા રે,
મારું નામ મનીયો
મારો
મન્યો
છે, ખબર છે?
ના ના
મન્યો મન્યો મન્યો
હે
તમે થોડો થોડો હે થોડો.
ઓ મન્યો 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 આ આ
હે?
ખરેખર મારો બેટા આજ તો મને જબર માર્યો છે. હા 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 હા. હવે કોઈ દાડો હું મજૂરોની મજૂરીની પાડું, મજૂરો હંગાત આવી રમત નહીં રમવું. હા.
આ મારું દિયોદર. હા.